નમસ્કાર મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીની મિત્રો જાહેરાત આવી ગઈ છે. ખૂબ જ સારી ભરતી છે મિત્રો. ખાસ ગુજરાતમાં 9000 પ્લસ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, ખાસ આજે આપણે આ વિડીયોમાં મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતીની જાહેરાત થઈ છે તેમાં મિત્રો જે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થાય છે કે ઓનલાઈન આંગણવાડી કાર્યકર અને તેડાગરની જો ભરતીની આ જાહેરાત આવી છે એમાં ઓનલાઈન અપ્લાય કરવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ, ખાસ મિત્રો, સંપૂર્ણ કયા ડોક્યુમેન્ટ જોઈશે એ બધી જ સચોટ માહિતી મિત્રો આપવાના છીએ. તો મિત્રો, ખાસ એકવાર ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વધારે વધારે આ વિડીયો શેર કરજો તમારા મિત્રોને, કારણ કે મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રો સરકારી નોકરીની તૈયારી કરે છે એમને મિત્રો ખૂબ જ આ સુવર્ણ તક કહેવાય, તમારા ઘર આંગણે નોકરી મળવા પાત્ર છે મિત્રો. ખાસ તો મિત્રો એકવાર વિડીયો સંપૂર્ણ જોઈ લેવો અને મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો. તો મિત્રો ચાલો વિડીયો શરૂ કરીએ. સૌ પ્રથમ મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં જો તમારે આ ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો મિત્રો પહેલાં જ આપણે જણાવી દઈએ મિત્રો, તેડાગરની જે આ ભરતી બહાર પાડવામાં આવી છે એમાં તમે મિત્રો 8 પાસ, 10 પાસ, 12 પાસ, કોલેજ અથવા તો 12 પછી તમે અથવા તો 10 પછી ડિપ્લોમા કોર્સ કરેલો હોય કે 10 પછી તમે 12મું કરેલું હોય કે ગ્રેજ્યુએશન કરેલું હોય, એ બધા જ ડોક્યુમેન્ટ તમે મિત્રો અપલોડ કરીને તમારું જે વિસ્તારમાં આ ભરતીની જાહેરાત આવી છે એમાં, અને મિત્રો ખાસ આમાં કોઈ જ એક્ઝામ નથી મિત્રો, એટલે કે તમારું મેરિટ જો સૌથી સારું હશે, જે તમારા વિસ્તારમાં તમે ફોર્મ ભર્યું હોય અને સૌથી આગળ તમે હશો તો તમારું નામ આવવા પાત્ર છે. તો હવે જોઈએ મિત્રો, હવે ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ એના વિશે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. મિત્રો બીજા બધા જ આપણે વિડીયો મૂકી દીધા છે આપણે યુટ્યુબ ઉપર કે તમારે રહેઠાણનો દાખલો એટલે કે સ્થાનિકનો દાખલો કઢાવવાનો રહેશે, પછી સ્વઘોષણા પત્રક એટલે કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, આ બધી જ માહિતી મિત્રો આપણે આ ચેનલ ઉપર મૂકેલી છે, તો એ પણ વિડીયો તમારે જોઈ લેવા અને કેવી રીતે તમારું મેરિટ ગણાશે એ પણ વિડીયો મૂકેલો છે. તો સૌપ્રથમ મિત્રો જોઈએ તો અરજદાર પોતાના વિસ્તારના રહેવાસી હોવા જોઈએ. આ પહેલો પોઈન્ટ મિત્રો. ખાસ અરજદાર એટલે કે તમે જો ફોર્મ ભરો છો ઓનલાઈન તો મિત્રો તમે પોતાના વિસ્તારમાં સ્થાનિક હોવા જોઈએ, એક વર્ષથી તો તમારું રહેઠાણ હોવું જ જોઈએ મિત્રો, ખાસ એવું જણાવવામાં આવેલું છે, ગામ અથવા તો શહેરમાં ગમે તે.
હવે આ એક વાત થઈ ગઈ. હવે બીજી વાત મિત્રો કરીએ તો મિત્રો અરજદારની ઉંમર, ખાસ મિત્રો અરજદારની ઉંમર 18+ હોવી જોઈએ, આ મહત્ત્વની બાબત. બીજો ક્રમે કે અરજદારની ઉંમર 18 વર્ષથી 33 વર્ષ, ખાસ મિત્રો અનામત મળવાપાત્ર છે, એટલે કે છૂટછાટ વયમર્યાદામાં મળવાપાત્ર છે મિત્રો. હા, ત્રીજા ક્રમે જોઈએ તો મિત્રો જન્મ તારીખના આધાર પુરાવા માટે, ખાસ મિત્રો જન્મ તારીખના આધાર પુરાવા માટે મિત્રો તમે એલસી, ખાસ એલસી તમે તમારું દાખલ કરવું પડશે મિત્રો ખાસ, અથવા તો એલસી તમારે જ્યારે વેરિફિકેશન આવશે ત્યારે મિત્રો એલસી તમારે લઈ જવું પડશે. એટલે કે આ તમે ઓનલાઈન ફોર્મ ભરો ત્યારે મિત્રો એલસી જરૂર પડશે. ઓરિજિનલ, ખાસ મિત્રો બધા જ ડોક્યુમેન્ટ તમારે ઓરિજિનલ રાખવાના છે સાથે, આ તમને જણાવી દઉં. હાલો, આ વાત થઈ ગઈ. હવે આગળ વધીએ તો મિત્રો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, ખાસ મિત્રો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ. તો મિત્રો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એટલે કે તમારું મિત્રો સ્વઘોષણા પત્રક. એ મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલમાં તમને જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કેવું હોય અથવા તો તમારે એ ડાઉનલોડ કરીને તમે પ્રિન્ટ કઢવીને એ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ તમે ભરી શકો છો. તો આપણે ટેલિગ્રામ ચેનલમાં એ ફોર્મ આપેલું છે. એટલે કે એક તમારે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ તમારી સાથે રાખવાનું છે અને અપલોડ કરવાનું થશે. હવે જોઈએ મિત્રો કે મામલતદાર શ્રી દ્વારા મિત્રો, ખાસ મામલતદાર દ્વારા આપવામાં આવેલ સ્થાનિક, ખાસ મિત્રો કયું સ્થાનિક રહેઠાણનો દાખલો, રહેઠાણનો દાખલો મિત્રો, એટલે કે તમે જે વિસ્તારમાં રહેતા હોય એનો દાખલો કઢવાનો છે. અને એ કોનો? ખાસ મિત્રો તલાટીનો નહીં, ખાસ આ તમને જણાવી દઉં, મામલતદાર શ્રીનો, એટલે કે ટીડીઓ, ખાસ મિત્રો મામલતદાર શ્રીનો દાખલો જોઈએ. એટલે કે તમે જો તમે એક તમારા વિસ્તારમાં એક વર્ષથી વધારે સમયથી રહેતા હશો તો જ તમને મિત્રો આ સ્થાનિકનો દાખલો તમને કાઢી આપશે, એટલે કે સ્થાનિક રહેઠાણનો દાખલો કાઢી આપશે. હવે આ વાત થઈ ગઈ. હવે મિત્રો જોઈએ આપણે આગળ જાતિનું પ્રમાણપત્ર. ખાસ મિત્રો જાતિનું પ્રમાણપત્ર એટલે કે જાતિનું તમારું જે તમે જાતિ ધરાવતા હોય એનું પ્રમાણપત્ર જોઈએ, એટલે કે તમારે ઓરિજિનલ જાતિનું પ્રમાણપત્ર જોશે. આ તમારે સાથે રાખવાનું છે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે. હવે દસમાની માર્કશીટ, ખાસ મિત્રો અસલ માર્કશીટ, દસમાની માર્કશીટ, બારમાની માર્કશીટ, માર્કશીટ 12માની. અને જો તમે કોલેજ કરેલી હોય તો કોલેજની બધા જ સેમની મિત્રો માર્કશીટ ઓરિજિનલ સાથે લઈ જવાની રહેશે મિત્રો. એમાં ગમે તમારું 12 પછી આવી ગયું, બીએડ આવી ગયું, પીટીસી આવી જાય અને કોઈ પણ અનુસ્નાતક કરેલું હોય તો પણ તમે એ ડોક્યુમેન્ટ બધા જ અપલોડ કરી શકો છો અને તમારું મેરિટ લિસ્ટ બનશે એ પ્રમાણે. હવે આપણે સ્નાતકની પણ વાત કરી લીધી, અનુસ્નાતકની પણ વાત કરી લીધી. તમામ ખાસ મિત્રો તમામ સેમેસ્ટરના અસલ પ્રમાણપત્ર જોઈશે, ખાસ અસલ માર્કશીટ જોઈએ. હવે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થાય કે કોલેજમાં કેટી આવી હોય તો, ખાસ મિત્રો કોલેજમાં કેટી આવી હોય તો મિત્રો શું કરવાનું? તો મિત્રો તમારે કોલેજમાં જો કેટી આવી હોય તો પ્રયત્ન એટલે કે દરેક પ્રયત્નની માર્કશીટ સાથે અપલોડ કરવાની રહેશે મિત્રો. તમે જેટલી કેટી ધરાવતા હોય એ બધી જ તમારે અપલોડ કરવાની રહેશે, એટલે કે તમે પાસ થયેલા હોય એ અપલોડ કરવાની રહેશે માર્કશીટ. હવે મિત્રો એક આગળની વાત કે વિધવા બહેનો, ખાસ આ વિધવા બહેનો માટે જ છે. વિધવા બહેનો માટેનું પ્રમાણપત્ર તમારે મિત્રો જો લાગુ પડતું હોય ને, જે વિધવા બહેનો હોય એમને મિત્રો ખાસ એમને અસલ પ્રમાણપત્ર લઈ જવાનું રહેશે, એટલે કે એ વિધવાનું ઝેરોક્ષ નહીં ચાલે, અસલ તમે જે કઢવેલું હોય એ વિધવા અંગેનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું થશે. જ્યારે હવે આગળ જોઈએ તો મિત્રો આંગણવાડી તેડાગર તરીકેના અનુભવ અંગેનું પ્રમાણપત્ર જો તમારી પાસે હોય, લાગુ પડતું હોય તમને, તો મિત્રો એ પણ તમે સાથે રાખી શકો છો અને અપલોડ કરી શકો છો. હવે બીજા મિત્રો વધારાના તમે જે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવા હોય એ તમે કરી શકો છો. બાકી આટલા ખાસ મિત્રો આટલા મહત્ત્વના ડોક્યુમેન્ટ હતા. જો તમારે ઓનલાઈન અરજી કરવાની હોય એની પહેલાં આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે સરસ રીતે સાથે રાખવાના રહેશે અને બધા જ તમારે અપલોડ કરવાના થશે. તો મિત્રો ખાસ જે તમારો જીમેલ આઈડી હોય, તમારો મોબાઈલ નંબર હોય, એ તમે જે યુઝ કરતા હોય ને રેગ્યુલર એ જ મિત્રો આપજો. ખાસ એમાં ફોન પણ આવી શકે, જીમેલમાં મેલ પણ આવી શકે, એટલે બધી જ માહિતી તમને એમાં મળી શકે. અને બાકી મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમને બધી જ માહિતી આંગણવાડી કાર્યકર અને તેડાગરને લગતી, આ ભરતીને લગતી બધી જ માહિતી તમને મળતી રહેશે. તો મિત્રો ખાસ ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. આના સિવાયની પણ મિત્રો જો ભરતીઓ આવતી હોય એ પણ આપણી ચેનલ ઉપર તમને જે જાહેરાત આવે છે એની માહિતી તમને મળતી રહેશે. અને મિત્રો ટેલિગ્રામ ચેનલ છે જેમાં તમને મિત્રો આ સ્વઘોષણાપત્ર, તમારે સ્થાનિક રહેઠાણનો દાખલો કેવો હોય એ બધી જ પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલમાં પડેલી છે. તો મિત્રો એમાં પણ તમે જોઈ શકો છો. તો મિત્રો ખાસ હવે કોઈ જો તમને પ્રશ્ન થતો હોય ને તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. આપણે બધા જ દાખલા, બધા જ જે તમારે પ્રશ્નો હોય એના મિત્રો આપણે વિડીયો અપલોડ કરેલા છે. ઘણા ખરા વિશે મિત્રોને પ્રશ્ન થતા હોય કે સ્થાનિકનો દાખલો ક્યાંથી કઢાવવો, પછી ખાસ મિત્રો સ્વઘોષણાપત્રક કેવું હોય, મેરિટ અમારું કેવી રીતે બનશે, ક્યારે મેરિટ આવશે, કોણ કોણ આમાં ફોર્મ ભરી શકે. આપણે દાખલા તરીકે મોટું ગામ હોય તો બે આંગણવાડી ધરાવતા હોય અથવા તો શહેર હોય તો એમાં આંગણવાડી ધરાવતા હોય તો શું બંનેમાં તમે ફોર્મ ભરી શકો, એ બધા જ પ્રશ્નોનું આપણે મિત્રો નિરાકરણ લાવેલું છે. તો મિત્રો ખાસ ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય હિન્દ મિત્રો.